નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલના ઘણા બધા એમસીક્યુ હોય તો હજી પણ આજના વિડીયો લેક્ચરમાં આપણે એના જ જે ડબલ ઈ NEETના એમસીક્યુ પાર્ટ ફાઇવની અંદર જોઈએ છીએ. આકૃતિમાં વિદ્યુત ડાયપોલની ત્રણ ક્ષેત્ર રેખા દર્શાવી છે, તો નીચેનામાંથી સાચું વિધાન શોધો. તો મિત્રો, આકૃતિમાં બે બંધગાળા છે, આકૃતિમાં ત્રણ બંધગાળાઓ છે, ક્ષેત્ર રેખા બંધગાળો રચે છે. ત્રણે ત્રણ વિધાન મિત્રો ખોટા છે. એક છે ક્ષેત્ર રેખાઓ બંધગાળો રચે નથી, એટલે રચતી નથી ટૂંકમાં, તો આ વિધાન સાચું છે. નેક્સ્ટ મિત્રો, અઠ્ઠાવનમાં પી જેટલી ડાયપોલ મોમેન્ટ ધરાવતી એક વિદ્યુત ડાયપોલને સમાન વિદ્યુત ક્ષેત્ર ઈમાં ક્ષેત્રને સમાંતર મૂકી છે. હવે તેને થીટા કોણે ભ્રમણ આપવામાં આવે તો કાર્ય કેટલું? તો મિત્રો, રેગ્યુલર આપણે કાર્યનું સૂત્ર શું છે? કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. સૂક્ષ્મ કાર્ય સૂક્ષ્મ બળ ગુણ્યા સ્થાનાંતર. તો અહીંયા શું આવશે મિત્રો? ટોર્ક ઇન્ટુ ડી થીટા આવશે. કુલ કાર્ય જોઈતું હોય તો આપણે શું કરવું પડશે? આનું સંકલન કરવું પડશે. Torque P sine theta D W, P common કાઢીએ, ઝીરોથી થીટા સુધી આપણે ભ્રમણ કરાવવું છે, તો સાઇનનું સંકલન શું થશે મિત્રો? Cos theta. ઝીરોથી theta P cos theta minus zero cos zero. Cos zero શું થાય? વન થાય. કોસ અહીંયા સાઇનનું શું આવશે? Minus cos plus cos zero, cos zero one, P one minus cos theta, મતલબ ડી જવાબ આવશે. નેક્સ્ટ, વિદ્યુત ડાયપોલના કેન્દ્રથી અક્ષ પર આર અંતરે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો અંતર સાથેનો સંબંધ શું છે? તો મિત્રો, અક્ષ પર સૂત્ર શું છે ખબર છે? અક્ષ પર છે minus KP upon Z cube. પણ જો અંતર આર હોય તો આર માટે શું આવે? એ બરાબર minus KP upon R cube, અર્થાત ઈ ચલે છે one upon R cube. B જવાબ આવશે. ચલો મિત્રો, સાઠમો જોઈએ. છ પોઈન્ટ બે દસની માઇનસ પાંચ ઘાત કુલમ ઇન્ટુ મીટર જેટલી સમાન ડાયપોલ મોમેન્ટ ધરાવતા બે વિદ્યુત ડાયપોલને તેમની અક્ષ એક જ રહે આવી રીતે મૂકેલા છે.
અહીંયા એક ડાયપોલ છે, અહીંયા ડાયપોલ છે, બંને વચ્ચેનું અંતર આર છે. આ પી વન, આ પી ટુ. અને મિત્રો, આવી રીતે જ્યારે બંને અલગ અલગ ડાયપોલ હોય ત્યારે એમની વચ્ચેનું એક જ અક્ષ પર હોય ત્યારે બળનું સૂત્ર છે મિત્રો six K P one P two upon R raise to four. યાદ રાખજો, સિક્સ કે નવ ગુણ્યા દસની નવ ઘાત પી વન છ પોઈન્ટ બે ગુણ્યા માઇનસ પાંચ ઘાત છ પોઈન્ટ બે ગુણ્યા માઇનસ પાંચ ઘાત છેદમાં આર રેસ ટુ ફોર, એટલે આની ચાર ઘાત કરો એટલે માઇનસ બત્રીસ આવે. માઇનસ બત્રીસ ઉપર જાય તો પ્લસ થઈ જાય, બત્રીસ નવ એકતાલીસ, એકતાલીસમાંથી દસ જાય એટલે એકત્રીસ. અને આ ચારે ચારનો મિત્રો આપણે ગુણાકાર કરીએ તો બે હજાર પંચોતેર આજુબાજુ આવે. પોઈન્ટ આપણે કાપીએ તો બે પોઈન્ટ એક ગુણ્યા દસની ચોત્રીસ ઘાત આવશે. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? બી. નેક્સ્ટ એકસઠમું છે અનિયમિત વિદ્યુત ક્ષેત્ર એ બરાબર phi x i caret volt પ્રતિ મીટર વડે રજૂ થાય છે. તેની ડાયપોલ મોમેન્ટ પી બરાબર વીસ ગુણ્યા દસની માઇનસ વીસ ઘાત કુલમ ઇન્ટુ મીટર હોય તેવા એક ઇલેક્ટ્રિક ડાયપોલને ક્ષેત્ર સાથે સાઠ અંશના કોણે મૂકવામાં આવે છે. તો ડાયપોલ પર લાગતું ચોખ્ખું બળ કેટલું? તો અનિયમિત ક્ષેત્રમાં શું થાય મિત્રો? અંતર સાથે ક્ષેત્ર બદલાયા કરે છે. એટલે આનું તમે વિકલન કરો ને તો ફાઈ આવે, ફાઈ આઈ કેરેટ વોલ્ટ પ્રતિ મીટર. અને એના પર લાગતા ચોખ્ખા બળનું સૂત્ર શું છે ખબર છે? પી કોસ થીટા, થીટા સાઠ છે, ડી બાય ડીએક્સ. પી કેટલા છે મિત્રો? વીસ ગુણ્યા દસની માઇનસ વીસ ઘાત, કોસ સાઠ એટલે વન હાફ, અને D by dx phi i caret, તો ઉડી જશે દસ, તો પાંચ ગુણ્યા દસની માઇનસ સાદુરૂપ આપો ઓગણીસ ઘાત આવશે. પાંચ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત આઈ કેરેટ, એટલે ડી જવાબ આવશે. મિત્રો બાસઠમાં જોઈએ છે, બે ઇલેક્ટ્રોનનો વીજભાર ધરાવતા તેલના ટીપાનું દળ આપેલું છે ત્રણ પોઈન્ટ બે ગુણ્યા માઇનસ સત્તર ઘાત કિલોગ્રામ. તે હવામાં ટર્મિનલ વેગ જેટલા વેગથી મુક્ત પતન કરી રહ્યું છે. ટીપાને ઉધ્વ દિશામાં આટલી ઝડપથી ગતિ કરાવવા માટે જરૂરી વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો મિત્રો આ ટીપું છે, વિદ્યુત ભાર ટુ ઈ છે, ઉપર વિદ્યુતી બળ ટુ ઈ બરાબર ક્યુ ઈ થાય, પણ અહીંયા ટુ ઈ છે એટલે નીચે વજન બળ, તો Q E minus M G is equal to six pi eta R V.
ટર્મિનલ વેગ. પણ અચળ વેગથી ગતિ કરે ને ત્યારે સિક્સ પાય ઈટા આર અવરોધકી બળ અને વજન બળ બે સરખા થાય, એટલે અહીંયા આપણે વજન બળ લખી શકાય Q E minus MG is equal to MG. Q Q E two E છે, ક્યુના બદલે વિદ્યુત ભાર. આ ટુ એમજી વિદ્યુત ક્ષેત્ર માંગેલું છે, two two cancel, MG by E. દળ કેટલું છે મિત્રો? ત્રણ પોઈન્ટ બે માઇનસ સત્તર ઘાત જી જી નવ પોઈન્ટ આઠ અને એ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. તો આ સોળ તો બત્રીસ, આ બેનો ગુણાકાર કેટલો આવશે? ઓગણીસ પોઈન્ટ છ અને દસની બે ઘાત આવશે. ઓગણીસ ઉપર જાય તો પ્લસ ઓગણીસ અને ઓગણીસ પોઈન્ટ છ ગુણ્યા દસની બે ઘાત. આમાં જો આપણે પોઈન્ટ કાપી નાખીએ તો એક પોઈન્ટ નવ ગુણ્યા દસની ત્રણ ઘાત આવે. નિયર નિયર અબાઉટ એક પોઈન્ટ નવ ને બે કહીએ, બે ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે ડી આવશે. કાર્તેજીય યામ પદ્ધતિના ઉગમ બિંદુ પર દસની માઇનસ નવ ઘાત કુલમ જેટલો વિદ્યુતભાર મૂકેલો છે અને બીજો વિદ્યુતભાર ક્યુ એ ટુ જીરો જીરો પર મૂકેલો છે. જો મિત્રો, અહીંયા વિદ્યુતભાર આપણે કયો મૂકેલો છે? ક્યુ લઈએ, દસની માઇનસ નવ ઘાત કુલમ. બીજો વિદ્યુતભાર ક્યુ એ ટુ જીરો જીરો પર મૂકેલો છે. તો થ્રી વન વન મીટરના સ્થાને એક્સ ઘટક શૂન્ય છે, થ્રી વન વન એટલે અહીંયાથી થોડુંક આ બાજુ થ્રી વન વન. અહીંયા વિદ્યુત ક્ષેત્ર એક્સ ઘટક શૂન્ય હોય તો આમના કારણે વિદ્યુત ક્ષેત્ર આર વન અંતર આર ટુ અંતર કહું, પરિણામે વિદ્યુત ક્ષેત્રને ઈ વન વત્તા ઈ ટુનો સરવાળો કરો તો કેટલો આવે મિત્રો? પેલા બેની બાદ બાકી આર વન શું આવશે? અહીંયા જીરો જીરો છે, ઉગમ બિંદુ પર છે એટલે તો આર વન આમાંથી જીરો જીરો જાય તો થ્રી વન વન જ આવશે. ઓકે, આનું મૂલ્ય આપણે જોતું હોય તો નવ, ત્રણનો વર્ગ નવ વત્તા એક વત્તા એક એટલે કેટલા આવે? વર્ગમૂળમાં અગિયાર. ચલો, આર ટુ જોઈતું હોય તો થ્રીમાંથી ટુ જાય એટલે વન, આ બાદ થાય એટલે વન અને વન. આમનું મૂલ્ય જોઈતું હોય તો વર્ગમૂળમાં ત્રણ આવશે. હવે પરિણામી વિદ્યુત ક્ષેત્ર મેળવીએ છીએ, E one plus E two K Q one by R one cube into સ્થાન સદિશ વત્તા કે ક્યુ ક્યુ ટુ અથવા કેપિટલ ક્યુ, કેપિટલ ક્યુ લખી દઈએ, છેદમાં R two cube into R two સ્થાન સદિશ. કે કોમન કાઢીએ, ક્યુ વનનો દસની માઇનસ નવ ઘાત આર વન ક્યુબ, તો આનો શું આવશે? એકસો એકવીસ વર્ગમૂળમાં અગિયાર, અગિયારનો વર્ગ થાય, અગિયાર ગુણ્યા વર્ગમૂળમાં અગિયાર આવશે મિત્રો.
ત્રણ વાર આવશે વર્ગમૂળ, તો બે વાર અગિયાર ગુણ્યા દસની વર્ગમૂળમાં અગિયાર, અને આર વન સ્થાન સદિશ એટલે three one one plus K common કાઢ્યો. ક્યુ કેટલો છે મિત્રો? શોધવાનો છે. ચલો, આર ટુ ક્યુબ, આમનો ઘન કરો તો થ્રી રૂટ થ્રી થાય અને આર ટુ કેટલા છે? One one one. હવે આ બધાનો એક્સ ઘટક લઈ લેવાનો છે. એક્સ ઘટક શૂન્ય થાય, બરાબર? તો આમનો એક્સ ઘટક શું આવે? આમનો આમની સાથે ગુણાકાર કરો, આમનો આમની સાથે ગુણાકાર કરો, તો એક્સ ઘટકમાં શું આવશે મિત્રો? અને ક્યાં તો લેવાનો જ ને. ચલો, ત્રણ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત છેદમાં અગિયાર વર્ગમૂળ અગિયાર વત્તા ક્યુ ગુણ્યા એક છેદમાં three root three root three. પહેલો એક્સ ઘટક, એમનું મૂલ્ય કેટલું લઈ લેવાનું છે? શૂન્ય લઈ લેવાનું છે. એટલે કે આગળ મૂકો, કે છેદમાં જાય એટલે ઝીરો. ક્યુને કર્તા બનાવ્યો છે, તો કેટલા આવશે? થ્રી રૂટ થ્રી, ત્રણ દસની માઇનસ નવ ઘાત અગિયાર વર્ગમૂળમાં અગિયાર. ક્યુને મિત્રો આપણે કર્તા બનાવીએ તો ત્રણ ગુણ્યા ત્રણ નવ, રૂટ થ્રી, દસની માઇનસ નવ ઘાત અગિયાર રૂટ અગિયાર, બરાબર? આમનું આપણે સાદુરૂપ આપી દઈએ તો દસની માઇનસ નવ ઘાતવાળો જવાબ આવશે. એ જવાબ આવશે મિત્રો, માઇનસ આ બાજુ આવશે અને માઇનસ પોઈન્ટ તેતાલીસ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત આવશે. ચોસઠ, એક વિદ્યુત ડાયપોલને ડાયપોલ મોમેન્ટ આપેલી છે અને વિદ્યુત ક્ષેત્ર આપેલું છે, તો ટોર્ક કેટલું? ટોર્કનું આપણું સૂત્ર શું છે ખબર છે? પી ક્રોસ ઈ. તો અને નિશ્ચાયક સ્વરૂપે લખી શકો મિત્રો, આઈ જે કે. હવે આઈ કેટલા છે? Five I, five one minus two. અને એ કેટલા છે? વન વન અને કે વન. હવે આ છે દસની માઇનસ સાત ઘાત, અહીંયા દસની સાત ઘાત, તો બે કોમન કાઢી નાખો બધામાંથી. અમને યાર દસની સાત ઘાત હતી એ કોમન કાઢ્યા, અને યાર દસની માઇનસ સાત ઘાત હતી એ કોમન કાઢ્યા. પછી વિસ્તરણ કરી જો, તો વિસ્તરણમાં શું આવે મિત્રો? આ one minus minus plus two minus J five plus two plus K caret five minus one. Okay, હવે આ તો શું થઈ જશે? જીરો એટલે એક થઈ જશે. Three I minus seven J plus four K. બસ આનું મૂલ્ય શોધવાનું છે મિત્રો. તો ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ ત્રણનો વર્ગ, સાતનો વર્ગ, ચારનો વર્ગ, તો કેટલો આવશે? નવ વત્તા ઓગણપચાસ વત્તા સોળ. તો આ બેનો સરવાળો મિત્રો કેટલો થશે? પાસઠ. પાસઠ અને નવ એટલે ચુમ્મોતેર થશે.
તો આઠનો ચોસઠનું વર્ગમૂળ આઠ, આ ચોસઠ કરતાં વધારે છે એટલે આઠ પોઈન્ટ છ આવશે મિત્રો. ઓકે, એ જવાબ. પાસઠમાં ચાર ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ કુલમ તીવ્રતા ધરાવતા વિદ્યુત ક્ષેત્રમાં એક વિદ્યુત ડાયપોલને સાઠ અંશના કોણ ગોઠવતા તેની પર લાગતો ટોર્ક આટલું છે. તો ડાયપોલની લંબાઈ ચાર સેમી હોય તો ડાયપોલ પરનો વિદ્યુત ભાર કેટલો? તો પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એ. હવે અહીંયા શું કહે છે મિત્રો? ટોર્કનું સૂત્ર આપેલું છે, torque is equal to P sine sixty. કેટલો કોણ છે? સાઇન સાઠ. ટોર્ક કેટલા આપેલા છે? આઠ root three. P Q into two A, E sine સાઠ એટલે વન હાફ. ક્યુ ક્યુ શોધવાનો છે. લંબાઈ છે ચાર સેમી, ચાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત, વિદ્યુત ક્ષેત્ર ચાર ગુણ્યા દસની પાંચ ઘાત અને one half eight root three. Q આપણે શોધવાનો છે. આ ટુ ઘાતનું સાદુરૂપ આપી દે, આ થ્રી થશે, એટ એટ રૂટ થ્રી. આ બેનો ગુણાકાર કેટલા થશે? ચાર દુ આઠ, આઠ ગુણ્યા દસની ત્રણ ઘાત, ઉડી જશે. ક્યુ ક્યુ કેટલા આવશે મિત્રો? આ તો આપણને ખબર છે, એક પોઈન્ટ તોતેર દસની માઇનસ ત્રણ ઘાત, એટલે કેટલા આવશે મિત્રો? નિયર અબાઉટ બે માઇક્રોકુલમ. એક પોઈન્ટ તોતેર એટલે નિયર અબાઉટ બે માઇક્રોકુલમ આપણે લઈએ છીએ. સોરી, બે મિલીકુલમ, માઇનસ ત્રણ છે ને એટલે મિલીકુલમ આવશે. ડી જવાબ. એક માઇક્રોકુલમ મૂલ્યના બે વિજાતિ વીજભારને બે સેમી અંતરે ગોઠવતા એક વિદ્યુત ડાયપોલ રચાય છે. આ ડાયપોલને દસની પાંચ ઘાત વોલ્ટ પ્રતિ મીટર તીવ્રતાના સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ છે. આ ડાયપોલને સમતોલન સ્થિતિમાંથી એકસો એંશી અંશનું ભ્રમણ કરવા માટે કાર્ય કેટલું કરવું પડે? તો મિત્રો, ભ્રમણ માટે કરવું પડતું કાર્ય શું હોય? P cos theta one minus cos theta two. P કેટલા છે? પી અગાઉથી શોધી કાઢીએ. પી બરાબર two A into Q. Two A તો બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત, ક્યુ દસની માઇનસ છ ઘાત, બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. વિદ્યુત ક્ષેત્ર કેટલું છે? દસની પાંચ ઘાત. કોસ ઝીરો માઇનસ કોસ એકસો એંશી. સમતોલન એટલે કોસ ઝીરો, બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, કોસ ઝીરો એટલે one, one minus one, two into two four, four into ten raise to minus three. આપણો જવાબ કયો આવશે?
એ આવશે. ચલો મિત્રો, સિક્સટી સેવન ઈ બરાબર પોઈન્ટ વીસ આઈ કેરેટ વોલ્ટ પ્રતિ સેમી. જોજો મિત્રો, વોલ્ટ પ્રતિ સેમી છે. માં માઇનસ ચાર માઇક્રોકુલમ અને પ્લસ ચાર માઇક્રોકુલમના બે વીજભાર અનુક્રમે એ વન ઝીરો ફોર અને B two minus one five બિંદુ ઉપર આવેલા છે, તો ડાયપોલ પર લાગતું ટોર્ક કેટલું? તો મિત્રો, સૌ પ્રથમ તો બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર શોધીએ, એટલે ટુ એ ડાયપોલની લંબાઈ two minus one five minus one zero four, two minus one એટલે વન, ઝીરો એટલે minus one, five minus four એટલે વન. ઓકે, અને I minus J plus K caret. હવે આપણે ડાયપોલ પી શોધીએ, ક્યુ ઇન્ટુ ટુ એ સદિશ. તો ક્યુ કેટલા છે મિત્રો? માઇનસ ચાર ઘાત, ચાર ગુણ્યા માઇનસ છ ઘાત, ચાર માઇક્રોકુલમ, ચાર ગુણ્યા દસની માઇનસ છ ઘાત, અને ટુ એ એટલે I minus J plus K, અને એમ નામ રહેવા દઈએ છીએ. હવે જોઈએ મિત્રો ટોર્ક. ટોર્ક એટલે પી ક્રોસ ઈ. પી પીનું મૂલ્ય કેટલું છે? ચાર ગુણ્યા માઇનસ છ ઘાત I minus J plus K caret અને ક્રોસ કેટલા આવશે મિત્રો? પોઈન્ટ વીસ છેદમાં સેમ એટલે માઇનસ બે ઘાત અને આઈ કેરેટ. એટલે આઈ આઈ ક્રોસ આઈ તો ઝીરો થઈ જશે, જે ક્રોસ આઈ તો કેટલા આવશે મિત્રો? પહેલાં આમનું સાદુરૂપ આપી દઈએ છીએ, બે ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. આ કેટલા છે મિત્રો? બે ગુણ્યા માઇનસ ત્રણ ઘાત અને આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત, બરાબર છે. પછી આઈ ક્રોસ આઈ ઝીરો, પછી જે ક્રોસ કે શું થશે મિત્રો? J cross K, J cross K I થાય, પણ આ માઇનસ છે એટલે માઇનસ આઈ. પછી K cross I, K cross I એટલે કેટલા થશે મિત્રો? જે પ્લસ જે. આનું મૂલ્ય લેવાનું છે આપણે, મૂલ્યમાં આ કોમન નીકળી જાય, આનું રૂટ ટુ થાય, minus one square plus one square, એટલે આ રૂટ ટુ થાય, eight root two into ten raise to minus nine. હવે રૂટ ટુ એટલે કેટલા આવશે મિત્રો? અહીંયા જો મિત્રો, માઇનસ ટુ એટલે પ્લસ ટુ થાય, પ્લસ ટુ માઇનસ વન એટલે પ્લસ વન રહે, એટલે માઇનસ ફાઈવ અહીંયા થશે. અહીંયા છે ને માઇનસ ટુ પર જાય પ્લસ ટુ અને માઇનસ વન એટલે કેટલા થશે? Two into ten raise to one એટલે અહીંયા માઇનસ ફાઈવ થશે.
Minus five minus five, બરાબર? અને આમનું મિત્રો આપણે સાદું રૂપ આપીએ તો કેટલા થશે? રૂટ ટુ એટલે એક પોઈન્ટ એકતાલીસ ગુણ્યા આઠ કરો એટલે અગિયાર પોઈન્ટ એકત્રીસ થાય. દસની માઇનસ પાંચ ઘાત, એક પોઈન્ટ કાપી નાખો તો એક પોઈન્ટ એકસો એકત્રીસ દસની માઇનસ ચાર ઘાત. આપણો જવાબ કયો આવે? સી આવે. એક અહીંયા મિત્રો ધ્યાન રાખજો કે પ્રતિ કુલમ આ સેન્ટીમીટર છે એટલે માઇનસ બે ઘાત કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, તો તમામ પ્રકારના આપણે વિદ્યુત ડાયપોલ, વિદ્યુત ક્ષેત્ર, બરાબર, વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્રના જુદા જુદા પાંચ વિભાગો જોયા પાંચ વિડીયો લેક્ચરની અંદર, બરાબર? ઘણા બધા એમસીક્યુ થયા છે. આ ઉપરાંત હજી થોડા ઘણા સ્પેશિયલ જેડબલઈ વિભાગની અંદર જોઈશું. આગળ મિત્રો આપણે ફ્લક્સ માટે તમે આગળનો વિડીયો લેક્ચર જોતા રહો. Thank you.